તો welcome guys, કેમ છો બધા મજામાં? તો અમારા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો મારું નામ છે સુમિત, તમને ખબર જ હોય કે ન હોય, પણ મારું નામ સુમિત છે. અને અત્યારે આપણે જઈએ છીએ લગ્નમાં જઈએ છીએ. જો કે અત્યારે એક મારા ભાઈબંધ છે તો એની ગાડી અહીં પડી છે, એની ગાડી લઈને આપણે જવાનું છે. તો હાલો એમ મને થોડોક દેખાડજો, કેમ કે હજી તૈયાર છે. અને જો અહીંયા કેવું મસ્ત વ્યૂ આવે છે, તમારે આવે છે આવું જો તો આમાં ગીત લગાડી દે એટલે મજા આવે. સાચું કહું છું, ગીત લગાડે ને એટલે મજા આવે. અને તૈયાર થઈ ગયા, તૈયાર થઈ ગયો તું? હે, તૈયાર થઈ ગયો? હે તો ના મારે અત્યારે કંઈક કહેવાય જશે ના આવ્યો ને તો જો આવું છે બધા ના આવ્યો ને ના આવ્યો, હવારમાં ના આવ્યો, હવારમાં ના આવ્યો
કલાક પહેલા ના આવ્યો.
તો કેમ એવો થઈ ગયો? કલાક પહેલાં ના આવ્યો છે એમ કે. તો કંઈક આ મારા ભાઈબંધનું ઝૂંપડું છે બસ. હાલો હાલો, મસ્ત છે ને ઝૂંપડું, એક નંબર ઝૂંપડું છે. તો અમારા વ્લોગમાં આવું છે. અને અહીંયા એ લીંબુડી રાખે છે, લીંબુ કાંઈ આવ્યા નથી હજી, પણ પાકું લીંબુ એક છે નહીં. તો એકચ્યુઅલી જો આમ આમ જાય છે ને આમ જાય. અય ઓલો ક્યાં જતો રહ્યો પાછો? નજારાનો આનંદ બહુ ભડકા જવું છે.
અરે ક્યાં જવું?
તો જ્યાં કેવું મસ્ત નજારો આવશે ને, એકદમ એકદમ મસ્ત વ્યૂ આવશે. સાચું કહું તો મસ્ત આવે. તારે આવું છે વ્લોગમાં?
મારે નથી આવવું. આજના બ્લોગમાં કેમ છે તમારે બધા?
ન આવું હોય તો કાંઈ નહીં લે. હોય અમે વ્લોગ બનાવી
મારે આવું નથી આવું મારે.
તું વિડીયો બને હમણાં લઈને એક બને, એક બને તને જોઈ બ્લર
એવું નહીં જ બનાવશે ના, તને કાં આવડે છે? ગાળું ન બોલતો વ્લોગમાં, ઠોકી નાખી છે.
કેમ છે બધાને? સારું છે બધાને?
બધાને સારું છે.
હાલ આવડે
આ જાય છે ફળીનું ખાવા, તમે જોઈ રહ્યા છો. ફળીનું ખાવા બોલાવતા હતા, પેલા જ પગી જ આવ્યા છે. હું ન જાઉં કેમ કે અમને ન બોલાવે, અમારે નથી આવું.
હા, એટલે મજા આવે છે. હા, એ છે, એ છે, સારું કહું છું.
બને ને
તને ક્યાં આવડે? તને ફેરવતા નથી આવડતી.
એ લે કે અમે જોયા વિડીયો લે બ્લર.
બોલો કેટલો ફાસ્ટ ફેરવ તને ખબર છે? વિડીયોમાં તો મેં મોકલી હતી ને, એવું એવું કાંઈ નથી
હા, એ બને એમનો બને બ્લર
હાલો દોસ્તો, આજના
આવડતું આમાં.
અને
ધીમે ધીમે
બ્લોગમાં તમારું સ્વાગત છે.
બ્લરમાં બને
આ મારા મિત્ર છે, બ્લોગ બનાવે છે, હું જોઈ
બ્લરમાં કાંઈ નથી આવતું.
બને બનાવો.
રહ્યો છું.
હું બ્લોગ આ બનાવશે જો વિડીયો ઉતારે.
એમાં માયા કાલ બનાવ્યો તો
મારામાં આ નથી આવતો.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
હા
હાલ બનાવે
હા, કહેતો
હાલો, તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. મારા મિત્ર બી બ્લોગ બનાવશે, હું બનાવું છું.
હું એ બનાવું છું, એ બનાવે. તો અત્યારે જો આવું બધું બહુ તડકો, ચાલો કાળા પડી જશે એટલે જતા રહી.
આ બધું છે. હાલ.
मैं चाहूँ तुझको चाहूँ, मेरे अलावा तेरा कौन है।
સાહેબ ઘરમાં રહી ગયા.
चलो क्या ले आओ तो वही ले वाली। वाह, नजारो बेस्ट आ रहा है इसमें। या તો અમારી ગાડી તૈયાર થઈ ગઈ છે, એટલે ગાડી તૈયાર થઈ ગઈ છે અમારી. અને આ ગાડી હું બે જાઉં નહીં આ જતો રહેશે, મને બેવા દે. હાલો બે ગયા, બે ગયા.
અમે ગાડીમાં બેસી ગયા છીએ, અત્યારે જાવી છીએ આપણે. હું ભાઈ વાંહે પડી ગયો, ભાઈ મારો ફોન ઉડી ગયો, અહીંયાથી પડી ગયો ને. જો અહીંયા હું આવતો હતો ને તો લીવાડી લીવાડ થતો તો મજા ને થોડી થોડીક વળી નહીં. આમે હું આ પથ્થર તાળવા કરતો હતો તો આમ જતી આમ જતી રહી જતી રહી ગઈ.
આવડા એના જગ્યા
હા, પાછો ફાસ ચોથા ગેરમાં આવતી હતી પણ. હેલો ગાઈસ, કેમ છો? તો લગ્નમાં અમે કઈ દેખાડ્યું નહીં, કેમ કે લગ્નમાં કઈ દેખાડ જેવું હતું નહીં. મને શરમ લાગતી હતી, હાસુ કહું એટલે હું દાદા ભાઈ કે લગ્નમાં કઈ દેખાડ્યું નથી. અત્યારે તો ખાઈને પાછા ધમધમમાં રાતા રાતા હું અહીંયા ખાવાનું તો હોય, કઈ બીજું કઈ અહીંયા હોય નહીં. દેખા હોય ખરા, પણ દેખ કહેવાનું ન હોય કઈ. હું આવા તૈયાર થઈને અમે કઈ અમથા જતા હતી લે હોય. તો અત્યારે આપણે વાડીએ પાછા જતા રહીએ. હા, કેમ ધૂંધળું ધૂંધળું દેખાય? કઈ દેખાતું દેખાતું નહીં.
સ્કોર્પિયો થાર બે ખરા.
હા, દેખાણું. હાર પડે સ્કોર્પિયો નો,
સ્કોર્પિયો નથી, ઓલી સ્કોર્પિયો ઘણી.
હા સ્કોર્પિયો. અરે બાપા, ધરાઈ ગયો. કેટલા વાગ્યા?
8-10 જેવું થયું.
હાલે છે મારે દાડિયા ને છોડવાનું. ઘરે દાડિયા મીકીને આવ્યો. બોલો તો રોને રોન આવે ક્યાં ગયા? હા, બમ્મા જવું એમ થાય છે, પણ અહીંયા રાજકોટ ક્યાં પડ્યા?
રળા દો પૈસા પીડ્યા જો આવ્યો પીડ્યા.
એ તો કહું સુધી નથી પડી ગયા તા મારા પૈસા. તો આમ તો અહીંયા પૈસા પડ્યા છે આપણે, જો અહીંયા પડ્યા જો. એ મેં કાંઈ ઓલા કીડા ને હજી વીન નોટ ક્યાંક પડી છે તો
ઈ તો બ્લોક બ્લોક ખોલવા તો પેલો ફોન કર્યો જો ના હોય પડ્યા લગભગ. આગળ જો, આગળ જો, ખડપા ખડપા. શું છે પકડ
નથી. એ મજા અહીંયા તો ક્યાંક પડી ગયા, મને ખબર હતી.
જો તો એટલે એમ કે ફોન કર્યો ના પીડ્યો છે.
ભાવ ત્યાં 20 રૂપિયા હતા
હાલ તો જાવ.
જડશે તો, પણ 20 રૂપિયા તારો કેટલા બહુ ઝાઝા કે
હું તને ક્યાં ના પાડું જોઈ ને એટલામાં જ પડ્યા ફોન હારે હારે પીડ્યા હોય.
ફોન ને આય કાઢો.
કાંઈ તે બ્લોક ચાલુ કર્યો લગભગ.
જો અહીંયા પૈસા આગળ ગાડી માથે થઈ ગઈ ને ટાયર પેલું જવા દીધું એટલે બોલ મળી જ ગયા.
હા હવે પાયા માથે જોઈ હું જોઉં છું એટલામાં.
હાલો.
તારો ભાઈ ઘરે.
અહીંયા જ પડી ગયું.
એ પાછો હું ભાડે ગયો પાછો ત્યાં જ.
પણ ગમે હોય એમ કાઢી. મેં કીધું ફોન તો મેં કાઢ્યો નથી, અહીંયા સામેથી ને તું વિડીયો ઉતારતો આવતો હતો.
મેં તું મસ્તી કરતો છે.
મને પડી ગઈ હતી સાચી વાત, પણ નથી ખબર મને. ચાલો થઈ ગઈ, ચાલો ચાલુ થઈ ગઈ છે.
હવે આવ્યું ને સારું ક્યાં તો નહીં ચાલે.
નહીં તો લઈ જાત તો કહો. મેં કીધું હું ત્યાં જોવા ગયો, પણ પાછો વળીને તે ગાડી ઊભી રાખી હતી ને. મેં કીધું
મારી નજર આમ હેઠ, મેં હેઠ રોડ ઉપર હાલી હતી પસાર નોટ મને દેખાય.
હા હા
મેં કીધું તો હાચી નોટ,
મારી ન થઈ.
અને પછી 20ની નોટ પાછી એની માથે ગાડી.
એની માથે આગલું ટાયર હતું.
હાલ તને આવું કામ અરે થઈ ગયું તને.
ત્યાં શું છે? તો અત્યારે આપણે ફાઇનલી વાડી આવતા રહેશે. ઓલો ટાવર કેવડો મોટલો કરી નાખ્યો તે જો,
હા, એના પર એ એમાં કાલ બેઠું તો કાલે.
એ બેઠું છો ને છોટું બોની.
આ બીજું કાંક છે. કાલ બેઠું તો ગમે કાંક.
હા જી બેઠા છે બધા માણસ તે તને વ્લોગમાં નહીં દેખાય.
શું છે કાલ હાજી ને કાંક હતું.
એ માણસ છે અત્યારે.
લા માથે
હા તે માણસ છે,
માથે માથે
જોઈ લો માથામાં હવે માણો જ છે તારો.
ના ના ઉપર ઓડો મોટો ના ના દાદા ને બે ગેટ ખોલ.
કઈ કોણ છે તઈ? તે માથે સડે છે, કામ શરૂ કરે છે તારો. એટલે હું કહું છું,
હા, તું બેઠો છો. આપણે યાદ કરી કે
હું ફોન મેં કીધું ફોન ત્યાં જાય ને ત્યાં જવું છે અને ફોન એને દેવાનો વિડીયો ઉતારવો ત્યાંથી.
ઓ
ત્યાં કેવો વિડીયો મસ્ત બધું દેખાય છે.
વીડી પછી કેટલો દેખાય.
આખી અડધી દુનિયા દેખાઈ જાય એવું લગભગ મારા હિસાબે હું, પણ એટલી બધી ન દેખાય મને, કદાચ એટલી દેખાય છે. બહુ ઊંચો છે સાચું કોણ ટાવર તો હાસુ બહુ ઘણો ટાવર ઊંચો છે. તેરે બિના મર જાઉંગા તેરે લીએ જીતા હું મેં.
આય
તે માણસ છે ઠોકીને.
એક બે ત્રણ જણા છે.
હા એ માથે સડે છે હજી.
ઓહો
હું ન્યા મેં કીધું ન્યા જઈને આપણે ઓલું કઢાવશું.
ઓહ, અમાર બાના ટાટિયા ટાટિયા
જોઈ રહ્યા જો જણા ત્રણ જણા છે ઉપર. ઈ તું કહેતો હતો તને
આવું
ક્યાં જાવ? સામે ઠેઠ ગાડી લઈને
હા પૂછતો વીએ.
આય તારે માં આન મમ્મીને ક્યાં ગયા? હે આન મમ્મીને હા ગયા ઘરે, ઘરે ગયા તો ઘરે તો હતું ને.
હે રહી ગયા
બોલા ટેને કમાયા તો ફાઇનલી આપણે બ્લોગ અહીં ખતમ કરશું, કેમ કે બહુ લાંબો થઈ જશે. હું કાંઈ આમાં કાંઈ આપણી જિંદગીમાં કાંઈ લેવા દેવા છે નહીં. તો સારું, vlog બાય બાય. અમારા વ્લોગ જોતા રહેજો, ક્યારેક મજા આવે. તો બાય બાય. એ બંધ કરી દેશે, આ જવા દે. તો હાલો, હું વિડીયો બંધ કરું ને ડેલો બંધ કરતા હું. બાય.